નમસ્કાર મિત્રો, હું છું આપનો patel kanaiyalal અને નિત નવીન વાતો આપની સાથે શેર કરતા મને જે આનંદ મળે છે, આજે એક એવી જ નવી વાત સાથે આપની સાથે ઉપસ્થિત છું. ત્યારે ઉત્તર ગુજરાતની અંદર જોટાણા, જે મરચાં અને સિઝનની અંદર મસાલો ભરવા માટે પ્રખ્યાત છે, તો આજે એવી એક જગ્યા ઉપર હું પહોંચ્યો છું, જયદીપ મસાલા ભંડાર. હું તમને એનું બોર્ડ બતાવી. જયદીપ મસાલા ભંડાર જે અહીંયા આઈટીઆઈ ઇન્સ્ટિટ્યૂટ છે એની એક્ઝેક્ટ સામે છે, તમે જોઈ રહ્યા છો. હું તમને બતાવી દઉં કે મરચાંની ક્વોલિટીઓ કેવા કેવા પ્રકારની છે. અહીંયા ગ્રાહકોની પણ એટલી બધી ભીડ છે કે કેટલાક બહેનો એમની સાથે ભાવ માટે રકઝક કરી રહી છે. અહીંયા અલગ અલગ પ્રકારના મરચાં સૂકવવામાં આવ્યા છે. બહાર પણ એટલા જ ગ્રાહકો ઊભા છે. હવે આ છે ટામેટો મરચું, તમે જોઈ શકો છો. રાકેશભાઈ, આ ટામેટાનો શું ભાવ છે? 500 રૂપિયા કિલો છે ટામેટા. અહીંયા સામે રેશમ પટ્ટી, તમે સાઇનબોર્ડ જોઈ શકો છો. આ રેશમ પટ્ટીનો ભાવ છે 300 રૂપિયા. અહીંયા તમને આ મરચું લાઈવ મશીનની અંદર દળી આપવામાં આવે છે. એની બાજુમાં છે દેશી દંડીકટ, જેને આપણે તીખું મરચું કહીએ છીએ. આ તીખા મરચાંનો ભાવ છે 300 રૂપિયા. એથી આગળ તમને બતાવી દઉં કશ્મીરી. તો આ કશ્મીરી મરચાંનો ભાવ અહીંનો છે 400 રૂપિયા. તમે જોઈ શકો છો ક્વોલિટી એકદમ ખાવામાં મસાલા ભરવાના હોય ત્યારે તમારું મરચું ઉત્તમ ક્વોલિટીનું હોય તો આપણું શાક પણ સ્વાદિષ્ટ બને છે. અહીંયા જો તમે વધારે તીખું ખાતા હોય તો પટણી મરચું છે. આ પટણી તમે સાઇનબોર્ડ જોઈ શકો છો અને એની મરચી પણ તમને બતાવી દઉં. ખાવામાં એકદમ તીખું એટલે આ પટણી મરચું. હવે આગળ આ બધા મરચાં જે જગ્યાએ સૂકવેલા છે એનો પણ એક ઝલક તમને આપી દઉં. અહીંયા મજૂરોને બોલાવી તડકાની અંદર આ રીતના મરચાંની સુકવણી કરવામાં આવે છે અને મરચાંને આ રીતે બેટવામાં આવે છે. દાદા, તમારું શું નામ છે? ખેમાભાઈ. તમે અહીંયા રોજ મરચાં બેટવા માટે આવો છો? તમને શું મજૂરી આપે છે આખા દિવસની? કિલોએ 10 રૂપિયા. તો કિલોએ 10 રૂપિયાની મજૂરીમાં અહીંયા મજૂરો મળે છે. આ મરચાંની ઉપર જે ડીંટા હોય એને દૂર કરવામાં આવે છે, જેને આપણે દંડીકટ શબ્દ, આ દાંડીવાળું છે અને આ દાંડી દૂર થઈ જાય એટલે આ દંડીકટ. એટલે દંડીકટનો ભાવ પણ અલગ હોય છે અને દાંડીવાળાનો ભાવ પણ અલગ હોય છે. અલગ અલગ પ્રકારના મરચાં તમે જોઈ શકો છો અહીંયા સૂકવેલા છે ખરીની અંદર. ઉપર વરસાદનું પણ વિઘ્ન નડી શકે એટલા માટે સાવચેતી પણ રાખવી પડે છે. હળદરની વાત કરું મિત્રો, તો હળદરની અંદર આ છે સેલમ. આ સેલમનો બીજો પ્રકાર છે અને અહીંયા એનું મશીન છે. હળદરની અંદર સેલમ, રાજાપુરી અને હળદર, જેનો ભાવ છે 300 રૂપિયા. તમે અલગ અલગ ક્વોલિટીની, આ પણ અલગ પ્રકારની હળદર છે, તમે જોઈ શકો છો ગાંગડા. તમે અહીંયા હળદરની પસંદગી કરી અને જાતે મશીનની અંદર દળી અને અહીંયા તમને પેકિંગ કરી આપવામાં આવે છે. મિત્રો, જે મરચું તમે પસંદ કરો એ પછી એને કેવી રીતના દળવામાં આવે છે એની પ્રોસિજર અહીંયા જીતુભાઈ ઉપસ્થિત.
શું નામ છે તમારું?
જીતુભાઈ ઠાકોર.
જીતુભાઈ ઠાકોર. તમે જોઈ શકો છો, આ મરચાને સળી વડે આ મશીનની અંદર નાખવામાં આવે છે અને બાજુમાં એમના સહાયક, શું નામ તમારું? અજયભાઈ. અજયભાઈ પણ ઊભા છે. અહીંયા કેટલાક ગ્રાહકો પોતાના મરચાની પસંદગી કરી, તમે જોઈ શકો છો. હા, પછી એનો પાવડર પેલી બાજુ, આ એની ઘંટી છે. હા, આ મશીનમાં થઈ અને સામે તમે જોઈ શકો છો, ત્યાં આગળ દળાવેલું મરચું આવે છે. પછી અજયભાઈ એને આ મશીનની અંદર નાખી રહ્યા છે, તમે જોઈ શકો છો. હવે અજયભાઈ, આને 1 કિલો તમે મરચું લો તો કેટલું સરસિયું આની અંદર નાખો છો?
100 ગ્રામ આવે, 100.
100 ગ્રામ. 1 કિલો 100 ગ્રામ સરસિયાનું માપ છે. હવે સરસિયોના ડબ્બામાંથી સરસિયું લેશે અને એની અંદર નાખશે અને મશીન ચાલુ કરશે. હું તમને બતાવી દઉં. શંકર સાપ સરસિયાનો ઉપયોગ કરવામાં આવે છે, ઉત્તમ ક્વોલિટીનું. સરસિયાથી જ્યારે મરચું મોવામાં આવે ત્યારે એ બારે માસ આપ એનો સંગ્રહ કરી શકો છો. આ મશીન ચાલુ થઈ ગયું છે અને એની અંદર સરસિયું નાખી આ દાંતાવાળું મશીન છે, એના દ્વારા એને મોવામાં આવે છે કે જેથી કરીને તમારે ઘેર જઈ આને મોવાની પણ ભેજામારી રહેતી નથી. શું નામ આપનું? આપનું નામ? મહેશભાઈ. મહેશભાઈ, દર વર્ષે તમે મસાલા ખરીદવા માટે અહીંયા આવો છો, તો તમારો અનુભવ કેવો છે? આખા જોટાણાની અંદર આપણે જે અલગ અલગ મસાલાની દુકાનો છે એના કરતાં સૌથી સસ્તો ભાવ આમનો છે કે નહીં? સસ્તો છે. તો ગ્રાહકનું પણ કહેવાનું એવું છે, ઘણા બધા ગ્રાહકો અને જોટાણા એટલે મરચાં માટે પ્રખ્યાત છે. તો બારે માસ મરચાં ભરવા હોય એટલે લોકો ખરીદી કરવા માટે અમદાવાદ, વિરમગામ, મહેસાણા, સુરત અને છેક ક્યાંય ક્યાંયથી જોટાણાની અંદર આવતા હોય છે. ત્યારે જયદીપ મસાલા ભંડાર એ આખા જોટાણાની અંદર જેટલી આ દુકાનો છે એમાં સૌથી સસ્તામાં સસ્તો ભાવ એમનો હોય છે. તો તમે પણ જ્યારે ખરીદી કરવા માટે જોટાણામાં આવો ત્યારે જયદીપ મસાલા ભંડારની મુલાકાત લેવાનું ભૂલતા નહીં. નવા વિડીયો સાથે આપને નવા સમય મળીશું. જય હિન્દ, જય ભારત.